નમસ્કાર દર્શક મિત્રો, The H B Kapadia Group of Schools અને GSTV સંયુક્ત ઉપક્રમે પ્રસારિત થનાર pass thavanu panchamrut કાર્યક્રમમાં હું અમિત શાહ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ એપિસોડમાં આપણે કમ્પ્યુટર વિષય ઉપર ટ્વેલ્થ કોમર્સના વિદ્યાર્થીઓ માટે ઘણી બધી ચર્ચા કરી. ખાસ કરીને ચેપ્ટર નંબર એકથી છ જે વેબ ડિઝાઇનિંગ બેઝડ હતા અને એ પ્રશ્નોની અંદર જે સંભવિત પ્રશ્નો આ વર્ષે બોર્ડમાં પૂછાવા લાયક હોય તેના વિશેની ઘણી બધી ચર્ચા કરેલી અને સાથે સાથે મેં તમને નોટ ડાઉન કરવાનું પણ કીધેલું કે દરેક પેજ નંબર નોટ ડાઉન કરી દો કે જેને તમે રિફર કરી શકો. તો વિદ્યાર્થી મિત્રો, હું આશા રાખું છું કે ગયા એપિસોડ બાદ એકથી છ ચેપ્ટર્સમાં કમ્પ્યુટર સબ્જેક્ટમાં ઘણા બધા પ્રશ્નોનો તમે નિકાલ લાવી શક્યા હશો. તો વિદ્યાર્થી મિત્રો, એ જ આશા સાથે આ એપિસોડમાં ટ્વેલ્થ સાયન્સમાં સેમ ફોરના વિદ્યાર્થીઓ અને ટ્વેલ્થ કોમર્સના વિદ્યાર્થીઓ, જે બંને સ્ટ્રીમ માટે કોમન ચેપ્ટર ચેપ્ટર નંબર સેવનથી ચેપ્ટર નંબર ટ્વેલ્થ, જે ટ્વેલ્થ સાયન્સના સેમ ફોરના વિદ્યાર્થીઓનો સો માર્ક્સના ગુણનો છે અને ટ્વેલ્થ કોમર્સના વિદ્યાર્થીઓ માટે એ અડતાલીસ માર્ક્સનો વેટેજ ધરાવે છે, એના વિશેની આજે ખાસ હું ચર્ચા કરવા જઈ રહ્યો છું. તો વિદ્યાર્થી મિત્રો, ચાલો not pen હાથમાં લઈ લો. જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં પેજ નંબર ખાસ લખજો, જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં મારા અમુક વાક્યોને નોટ ડાઉન કરજો અને એ વાક્યોને ફરીથી એકવાર રિવાઇઝ કરી નાખજો કે જેથી બોર્ડમાં તમને વાંધો ના આવે. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલો પ્રશ્ન, જાવા સોર્સ ફાઇલનું કયું અનુલંબન આપવામાં આવે છે? અનુલંબન એટલે એક્સટેન્શન. જાવાની અંદર તમે કોઈ પણ ફાઇલ બનાવો તો સૌથી પહેલા એક્સટેન્શન કયું આપવાનું? ડોટ જાવા. સાથે પણ એક ક્વેશ્ચન યાદ રાખો કે જ્યારે પણ તમે જાવાની અંદર કોઈ પણ ફાઇલને સેવ કરો અને એ સેવ કર્યા પછી જ્યારે પણ પ્રોગ્રામને કમ્પાઇલ કરવા જાઓ અને જો કમ્પાઇલ કરતી વખતે એ પ્રોગ્રામ સક્સેસફુલી રન થઈ જાય, એટલે કે તમે સફળ થઈ જાઓ, તો તે સમયે જાવા ઇનબિલ્ટ ઓટોમેટિકલી એક ફાઇલ ઓલરેડી ક્રિએટ કરી આપશે અને એ ફાઇલ હોય છે ડોટ ક્લાસ નામની, એટલે કે ડોટ ક્લાસ એક્સટેન્શન વાળી એ ફાઇલ ઓટોમેટિકલી એ બની જાય. એટલે આ ક્વેશ્ચન પણ ખાસ ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો. બીજું જે ગયા એપિસોડમાં મેં કીધેલું ફરીથી રિપીટ કરું છું, તમારા ત્રણસો ને દિવસની મહેનત તમે ફક્ત બે કલાકમાં પૂરી કરવા જાઓ છો. અને એમાં પણ કમ્પ્યુટર વિષય જે ટ્વેલ્થ કોમર્સના વિદ્યાર્થીઓ ખાસ ધ્યાન રાખજો, ઓગણીસમી માર્ચે એની એક્ઝામ લેવાની છે અને એ દિવસે તમે થોડા હળવા મૂડમાં હશો, કારણ કે આગળના છ સબ્જેક્ટ્સની એક્ઝામ કમ્પ્લીટ કરીને તમે બેઠા હશો. તો તે સમયે ખાસ ધ્યાન રાખજો, ઉતાવળિયું કોઈ પણ પગલું ના ભરતા. દરેક કમ્પ્યુટર વિષયનું જે પણ પેપર હોય છે દરેક પ્રશ્નને ત્રણ ત્રણ વાર રીડ કરો, એના આન્સર્સને પણ ત્રણ વાર વાંચો અને પછી કોન્ફિડન્સથી ટીક માર્ક કરો. તમારું એક ઉતાવળિયું પગલું, તમારી એક નાની ભૂલ એ સોમાંથી એક માર્ક કાપી નાખશે. અને વિદ્યાર્થી મિત્રો, મેં તમને ગયા એપિસોડમાં કીધેલું કે એચબી કાપડિયા સ્કૂલના ભૂતકાળમાં ઘણા બધા વિદ્યાર્થીઓએ કમ્પ્યુટરમાં સોમાંથી સો માર્ક્સ લાવ્યા છે અને એના કારણે એ લોકો એ વન ગ્રેડમાં પણ સરળતાથી આવેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ ખાસ ધ્યાન રાખજો. બીજો ક્વેશ્ચન, જાવા ભાષા ક્યારે વિકસાવવામાં આવી છે? ઓગણીસો ને એકાણુંમાં. હવે એ સમયે એના ફૂલ ફોર્મ યાદ રાખો. પહેલું જેડીકે. એક તો જાવા એક ક્લાસ લાઇબ્રેરીનો સમૂહ છે, ક્લાસનો સમૂહ છે, અને આ ક્લાસ જે લાઇબ્રેરી છે ને એ જેડીકે નો એક ભાગ છે. So what is the full form of J D K? Might be asked in the board examination. J D K, Java Development Kit. Next, J V M નું ફૂલ ફોર્મ યાદ રાખજો, Java Virtual Machine. Next, ASCII, A S C double I, ધોરણ દસ થી આપણે કમ્પ્યુટર વિષયમાં ભણતા આવીએ છીએ. ASCII, American Standard Code for Information Interchange, પૂછાવા લાયક પ્રશ્ન. American Standard Code for Information Interchange. Next, જાવામાં એક લાઇનની કમેન્ટ આપવા માટે શું? હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા ખાસ ધ્યાન રાખજો, જાવામાં કમેન્ટ્સ ત્રણ રીતે આપી શકાય. એક એક લાઇનની કમેન્ટ, એક એક કરતા વધારે લાઇનની કમેન્ટ અને એક દસ્તાવેજીકરણની કમેન્ટ. દસ્તાવેજીકરણ. આ ત્રણમાંથી એક પ્રશ્ન પૂછાવા લાયક. એક લાઇનની કમેન્ટ આપવી હોય તો ડબલ ફોરવર્ડ સ્લેશ, એક કરતા વધારે લાઇનની કમેન્ટ આપવી હોય તો સ્લેશ એસ્ટેરિસ્ક, એટલે કે ફૂદડી જેને તમે કહો છો, સ્લેશ એસ્ટેરિસ્કનું ચિહ્ન, એસ્ટેરિસ્ક અને સ્લેશ એને પૂરું કરતી વખતે આ એક કરતા વધારે લાઇનની કમેન્ટ આપી શકાય. અને દસ્તાવેજીકરણ કરણની કમેન્ટ આપવી હોય તો આ ખાસ ધ્યાન રાખજો, સ્લેશ પછી બે એસ્ટેરિસ્કના ચિહ્ન, સ્લેશ બે એસ્ટેરિસ્ક અને પૂરું કરતી વખતે એનું એ જ એસ્ટેરિસ્ક અને સ્લેશ. તો આ રીતે ત્રણ પ્રકારની કમેન્ટ છે, આ ખાસ ધ્યાન રાખજો. નેક્સ્ટ ક્વેશ્ચન, ફ્લોટ ડેટા પ્રકારે કેટલા બાઇટ્સ જગ્યાનો સંગ્રહ કરે છે? હવે આના માટે પેજ નંબર એકસો ને પાંત્રીસ અને એકસો ને ચોત્રીસ ઉપર આખું ટેબલ આપ્યું છે. એકસો ને ચોત્રીસમાં પેજ ઉપર દરેક ડેટા ટાઈપ્સની અને બાઇટ્સ કેટલા સંગ્રહ કરી શકે એનું આખું ટેબલ છે, ખાસ તૈયાર કરજો, એમાંથી એક ક્વેશ્ચન પૂછાવા લાયક.
તો ફ્લોટ ડેટા પ્રકાર એ કેટલા બાઇટનો સંગ્રહ કરી શકે? તો આઠ બાઇટ્સ. આવી આઠ ડેટા ટાઈપ્સ છે. પૂછાઈ શકે કે જાવામાં કુલ કેટલી પ્રિમિટિવ ડેટા ટાઈપ્સ છે? તો આઠ યાદ રાખજો. એકસો ને ચોત્રીસ નંબરનું પેજ નોટ ડાઉન કરી લો, આમાંથી એક પ્રશ્ન પૂછાવા લાયક. એવી જ રીતે પેજ નંબર એકસો સત્યાવીસ અને એકસો અઠ્યાવીસ ખાસ રિફર કરી નાખજો. એ પેજ ઉપર પણ જાવાનું આખું ઇન્ટ્રોડક્શન આપેલું છે, એમાંથી એક પ્રશ્ન પૂછાવા લાયક. નેક્સ્ટ, અંકગણિતની પદાવલી સેવન બાય ટુ નું પરિણામ શું આવે? સાત ભાગ્યા બે. હવે આમાં એક ખાસ ધ્યાન રાખજો, સાત ભાગ્યા બે અને સાત પર્સન્ટેજ બે આ બંને જુદા જુદા છે. હવે આ પર્સન્ટેજનું ચિહ્ન વારંવાર પૂછાય છે. પર્સન્ટેજને મોડ્યુલ્સ કહેવાય. તો સાત ભાગ્યા બે, હું સાત ભાગ્યા બે કરું તો બે તરી છ, શેષ વધી એક. આ જે એક જવાબ આવ્યો ને એ પર્સન્ટેજનો જવાબ છે. એટલે કે જે શેષ આવે એ પર્સન્ટેજનો જવાબ. એવું પૂછાઈ જાય બોર્ડમાં સાત પર્સન્ટેજ બે નો જવાબ શું આવે? તો એનો જવાબ આવે એક. પણ એવું પૂછાય કે સાત સ્લેશ બે નો જવાબ શું આવે? તો જવાબ આવે ત્રણ. આ જે ત્રણ છે એને ભાગફળ તરીકે યાદ રાખવાનું, ભાગફળ. હવે જ્યારે બે પૂર્ણાંક સંખ્યા હોય તો જવાબ પૂર્ણાંકમાં આવે, એવી જ રીતે બે અપૂર્ણાંક સંખ્યા હોય તો જવાબ અપૂર્ણાંકમાં આવે. તો આ બંને રીત સહેજ ધ્યાનમાં રાખજો. આમાંથી એક પ્રશ્ન સ્વાધ્યાયમાં આપેલો છે. સ્વાધ્યાયના પ્રશ્નો વિદ્યાર્થી મિત્રો અચૂક કરી લો છો. સ્વાધ્યાયના પ્રશ્નો ખાસ કરવા નમ્ર વિનંતી. અને બીજું, ભૂતકાળમાં જે બોર્ડના પ્રશ્નો પૂછાઈ ગયા છે એને પણ ખાસ ધ્યાનમાં રાખજો. નેક્સ્ટ, નીચેનામાંથી કયું લૂપ એ પ્રવેશ નિયંત્રિત લૂપ છે? પ્રવેશ નિયંત્રિત એટલે કે એન્ટ્રી કંટ્રોલ લૂપ. તો એન્ટ્રી કંટ્રોલ લૂપમાં બે, ફોર અને વાઇલ. પેજ નંબર લખી નાખો એકસો સાડત્રીસ અને એકસો આડત્રીસ એ લિટરલ્સ માટે છે. પેજ નંબર એકસો પચાસ, એકસો એકાવન, એકસો બાવન, એકસો ત્રેપન અને એકસો ચોપન, જેના ઉપર કંટ્રોલ સ્ટ્રક્ચરની આખી માહિતી આપી છે. કંટ્રોલ સ્ટ્રક્ચરને બે પાર્ટમાં ડિવાઈડ કરી શકાય, બ્રાન્ચીસ અને લૂપ્સ. એની ફૂલ ડિટેલ આપી છે, એમાંથી સંભવિત પ્રશ્નો પૂછાવાની શક્યતા. એક સમાન પ્રકારના ચલનો સમૂહ એટલે શું? એક સમાન પ્રકારના ચલનો સમૂહ એટલે એરે. એરેને બે પાર્ટમાં ડિવાઈડ કરી શકાય, વન ડી એરે અને ટુ ડી એરે. અને બીજું, એરેનો સંકેત હંમેશા ધ્યાન રાખજો, ચોરસ કૌંસ. આ એરેનો સંકેત છે. એના માટે પેજ નંબર એકસો ને ચોરાણું ઉપર સ્ટ્રિંગ ઓબ્જેક્ટના કન્સ્ટ્રક્ટર્સ આપ્યા છે, એ ખાસ રિફર કરી લો છો. નેક્સ્ટ, એરેને કોઈ ચોક્કસ કિંમતથી ભરવા માટે કઈ મેથડનો ઉપયોગ થાય? કોઈ ચોક્કસ કિંમતથી ભરવી હોય તો ફિલ મેથડ, અને ક્રમાનુસાર ગોઠવવા એવું પૂછાય તો સોર્ટ મેથડ. અને એની ક્લાસ યાદ રાખજો, Java dot util dot arrays. તમે ટેક્સ્ટબુકમાં વાંચી જશે, Java dot util dot arrays. Next question, array ચલ માટે લેન્થ એ શું છે? જ્યારે સ્ટ્રિંગ ઓબ્જેક્ટ માટે લેન્થ એ શું છે? એરે ચલ માટે લેન્થ એ પ્રોપર્ટી કહેવાય અથવા એટ્રીબ્યુટ કહેવાય, જ્યારે સ્ટ્રિંગ માટે એને મેથડ અથવા ફંક્શન તરીકે ઓળખવામાં આવે છે. આ ખાસ ધ્યાન રાખજો. નેક્સ્ટ, Purchase into square bracket six into square bracket ten એરેમાં દ્વિપરિમાણનું કદ કેટલું છે? એટલે કે આનું કદ તો આમાં છ રોઝ કહેવાય અને દસ કોલમ્સ કહેવાય. છ ગુણ્યા દસ એટલે સાહીઠ ડેટા આપણે એન્ટર કરી શકીએ, સાહીઠ ડેટા એન્ટર કરી શકીએ. અને ઓલરેડી એક ડેટા એ ચાર બાઇટ્સ રોકે. એવું પૂછે કેટલા બાઇટ્સનો સંગ્રહ કરે તો સાહીઠ ગુણ્યા ચાર એટલે બસો ને ચાલીસ બાઇટ્સ. નેક્સ્ટ, જો આપણે કેલેન્ડર ક્લાસની ગેટ મેથડમાં ડે ઓફ વીક પ્રાચલ તરીકે વાપરીએ તો કયા પ્રકારની કિંમત પરત કરે છે? ડે ઓફ વીકનો ઉપયોગ કરીએ કેલેન્ડરમાં તો એ પૂર્ણાંક સંખ્યા પરત કરે, પૂર્ણાંકનો જવાબ છે આઈએનટી. તો વિદ્યાર્થી મિત્રો, એવી જ રીતે પેજ નંબર એકસો નવ્વાણું અને બસો આ બે પેજ ઉપર ડેટ અને કેલેન્ડરની ક્લાસ પદ્ધતિઓ આપી છે, ખાસ રિફર કરી નાખજો. પેજ નંબર ખાસ લખજો વિદ્યાર્થી મિત્રો, એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. તો વિદ્યાર્થી મિત્રો, એક નાનકડો વિરામ લઈએ છીએ અને ફરીથી પાછા આપણે મળીએ છીએ. તો ખાસ ક્યાંય જતા નહીં, બેસી જ રહેજો, ફરીથી પાછા મળીએ છીએ. નાનકડા વિરામ બાદ આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નેક્સ્ટ ક્વેશ્ચન, પ્રોગ્રામમાં ઉદ્ભવતી ભૂલોને કેટલા પ્રકારે વહેંચી શકાય? વિદ્યાર્થી મિત્રો, ભૂલો બે પ્રકારની. પહેલા તો ભૂલો એટલે એક્સેપ્શન, એક્સેપ્શન એટલે એરર. એરર પૂછાય, એક્સેપ્શન પૂછાય, ભૂલ પૂછાય કે અપવાદ પૂછાય, ચારે ચાર એક જ. ભૂલોને બે ભાગમાં વહેંચવામાં આવે, એક કમ્પાઇલ ટાઈમ એરર અને બીજી run time error. Compile time એરરમાં ધ્યાન રાખજો કે જો તમે પ્રોગ્રામને સક્સેસફુલી કમ્પાઇલ કરી દો તો ડોટ ક્લાસ નામની ઓટોમેટિકલી ફાઇલ બની જાય. મેં તમને પહેલા કીધું ને, આમાં પણ ધ્યાન રાખજો. નેક્સ્ટ ક્વેશ્ચન, એરે એલિમેન્ટ તરીકે એરેની મર્યાદાની બહારની હોય તેવી કિંમતનો ઉપયોગ કરવામાં આવે તો કઈ એરર આવે છે? હવે પહેલા તો આ રન ટાઈમ એરર છે. और રન ટાઈમ એરરનું આખું ટેબલ ટેક્સ્ટબુકમાં આપેલું છે પેજ નંબર બસો ને બાર ઉપર. એમાં બધી એરર્સ આપી છે, એમાંથી કોઈ પણ એરર પૂછાવાની શક્યતા. તો જ્યારે પણ મર્યાદા બહારની કોઈ પણ તમે વેલ્યુ લો એરેમાં, તો એ સમયે array index out of bounds exception નામની એરર આવે. Array index out of bounds exception. Next, કયા વિભાગમાં અપવાદના વ્યવસ્થાપન માટેની જરૂરી સૂચનાઓનો અમલ કરવામાં આવે છે? આ વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખજો, ત્રણ શબ્દો, ત્રણ કીવર્ડ જે અપવાદને આપણે મેનેજમેન્ટ કરી શકીએ. એક ટ્રાય, બીજું કેચ, ત્રીજું ફાઇનલી. અપવાદને ઉદ્ભવે એવો ભાગ લખવો હોય તો ટ્રાયની વચ્ચે લખાય. એની સંભાળ લેવા માટેનો ભાગ લખવો હોય એટલે કે એનું મેનેજમેન્ટ માટે, તો એ કેચની વચ્ચે લખાય. કેચ માટે બીજું એક ક્વેશ્ચન યાદ રાખજો, કેચનું બીજું નામ એક્સેપ્શન હેન્ડલર, આ વારંવાર પૂછાય છે. કેચનું બીજું નામ એક્સેપ્શન હેન્ડલર. અને ત્રીજું ફાઇનલી. ટ્રાય વિભાગનો અમલ કર્યા પછી ક્લીનઅપ કરવું હોય તો એ સમયે ફાઇનલી કીવર્ડનો ઉપયોગ થાય. આ ત્રણ કીવર્ડ ખાસ ધ્યાન રાખજો. એના માટે પેજ નંબર બસો સાત થી બસો અગિયાર જે છે એ ખાસ રિફર કરું.
નેક્સ્ટ, આપણે જે ઓબ્જેક્ટને થ્રો કરીએ તે કયા પ્રકારનો હોવો જોઈએ? આપણે જે ઓબ્જેક્ટને થ્રો કરવા માંગતા હોઈએ તે Java dot lang dot throwable પ્રકારનો હોવો જોઈએ. એના માટે પેજ નંબર બસો તેર અને બસો ચૌદ ઉપર ઓબ્જેક્ટને થ્રો કરવા માટેના ક્વેશ્ચન્સ નીકળે એવા છે, એ ખાસ જોઈ લો છો. સ્કેનર ક્લાસની કઈ પદ્ધતિ કોન્સોલ પરથી પૂર્ણાંક સંખ્યા વાંચવામાં મદદરૂપ થાય છે? સ્કેનર ક્લાસ એની કઈ પદ્ધતિ? તો નેક્સ્ટ આઈએનટી અને એમાં આઈ કેપિટલ. જાવા એ કેસ સેન્સિટિવ છે વિદ્યાર્થી મિત્રો, એટલે કેપિટલ હોય ત્યાં કેપિટલ, સ્મોલ હોય ત્યાં સ્મોલ, ખાસ ધ્યાન રાખજો. તો નેક્સ્ટ આઈએનટી એ પદ્ધતિ છે કે જેની મદદથી પૂર્ણાંક સંખ્યાને તમે વાંચી શકો. એના માટે પેજ નંબર બસો તેર, બસો ચૌદ તો મેં ખાસ કીધું, એ ઉપરાંત બસો પંદર, બસો સોળ અને બસો સત્તરમું પેજ ખાસ રિફર કરવાનું. નેક્સ્ટ, કમ્પ્યુટર સિસ્ટમના સંગ્રહ સાધનોને કેટલા ભાગમાં વહેંચવામાં આવે છે? બે ભાગ, એક નાશવંત સંગ્રહ, બીજું અવિનાશી સંગ્રહ. નાશવંત સંગ્રહ એટલે રેમ અને અવિનાશી સંગ્રહ એટલે રોમ. રેમનું ફૂલ ફોર્મ યાદ રાખજો, આઠમા ધોરણથી આપણે ભણતા આવ્યા છીએ, રેન્ડમ એક્સેસ મેમરી, અને રોમ એટલે રીડ ઓનલી મેમરી. વીજ પ્રવાહ બંધ થઈ જાય અને જે મેમરી નાશ પામે એ રેમ કહેવાય, અને વીજ પ્રવાહ બંધ થઈ જાય અને કોઈ મેમરી નાશ ન પામે એને રોમ કહેવાય. રેમનું બીજું નામ યાદ રાખજો, ઓબ્જેક્ટિવમાં પૂછાઈ શકે, વોલેટાઇલ મેમરી, અને રોમનું બીજું નામ નોન વોલેટાઇલ મેમરી. તો ટૂંકમાં સંગ્રહ સાધનોને બે ભાગમાં વહેંચવામાં આવે. નેક્સ્ટ ક્વેશ્ચન, ફાઇલ ક્લાસની કઈ મેથડ જો ફાઇલ કે ડિરેક્ટરી હયાત હશે તો ટ્રુ કિંમત પરત કરે છે, નહીતર એટલે કે અન્યથા ફોલ્સ કિંમત પરત કરે છે? તો એના માટે છે બુલિયન એક્ઝિસ્ટ, અને એના માટે બીજી ત્રણ મેથડ યાદ રાખજો, boolean is file, boolean is directory અને બુલિયન is hidden. આ ત્રણે ત્રણ મેથડને રિલેટેડ ક્વેશ્ચન એ જ પેજ ઉપરના ટેબલ ઉપર આપી છે, ખાસ ધ્યાન રાખજો. નેક્સ્ટ, રેકોર્ડના ફિલ્ડની વચ્ચે કયું ચિહ્ન બે ફિલ્ડને જુદા પાડવા ઉપયોગમાં લેવાય છે? આ વારંવાર પૂછાય છે આ પ્રશ્ન. હવે કયું ચિહ્ન કે જે બે ફિલ્ડને જુદા પાડે? તો એ ખાલી જગ્યા, એને વ્હાઇટ સ્પેસ કહેવાય. અને સામાન્ય રીતે ઉપયોગમાં લેવામાં આવતું ચિહ્ન કયું? તો ખાલી જગ્યા. આ પણ પૂછાય છે, સ્વાધ્યાયનો પ્રશ્ન છે, ધ્યાન રાખજો. એના માટે ખાસ પેજ નંબર લખી નાખો, નોટ ડાઉન કરો તમારી નોટમાં, બસો બાવીસમું પેજ, બસો છવ્વીસ, બસો અઠ્યાવીસ અને બસો તેત્રીસ. આ દરેક પેજ ઉપર બધી અલગ અલગ મેથડ્સ આપી છે, એ ખાસ રિફર કરી નાખવાની, બહુ ઇઝી છે, જેમાંથી પૂછાઈ શકવાનો ક્વેશ્ચન શક્યતા ખરી. સ્ટ્રીમ ક્લાસીસ વિશે સમજીએ, જે ચાર્ટ દ્વારા મેં હું તમને સમજાવવા માંગુ છું. સ્ટ્રીમ ક્લાસીસને બે ભાગમાં વહેંચવામાં આવે, બાઇટ સ્ટ્રીમ ક્લાસીસ અને character stream classes. Byte stream ક્લાસનું બીજું નામ યાદ રાખજો binary class, binary file, binary class અથવા બાઇનરી ફાઇલ.
બાઇટ સ્ટ્રીમ ક્લાસીસમાં બે પાર્ટ, એક ઇનપુટ સ્ટ્રીમ ક્લાસીસ અને આઉટપુટ સ્ટ્રીમ ક્લાસીસ. એકદમ ઇઝી છે. જો તમે કોઈ પણ ક્વેશ્ચનને સરળતાથી સમજો ને એનો કોઈ રસ્તો કાઢી દો ને, કોઈ કી કાઢી દો ને, તો એને તૈયાર કરવાની બહુ મજા આવે. તો જુઓ, ઇનપુટ એટલે યાદ રાખો વાંચવા. કોઈ પણ કેરેક્ટર, કોઈ પણ ફાઇલને વાંચવી હોય તો ઇનપુટ સ્ટ્રીમ, અને કોઈ પણ ફાઇલ ઉપર લખવું હોય તો આઉટપુટ સ્ટ્રીમ. બે જ શબ્દ, વાંચવા ઇનપુટ સ્ટ્રીમ અને લખવા આઉટપુટ સ્ટ્રીમ. શેમાં? તો બાઇટ સ્ટ્રીમમાં. એવી જ રીતે કેરેક્ટર સ્ટ્રીમ ક્લાસીસમાં એને પણ બે પાર્ટમાં ડિવાઈડ કરવામાં આવે, રીડર ક્લાસ અને રાઇટર ક્લાસીસ. રીડર રીડર એટલે વાંચવું, રાઇટર એટલે લખવું. એવું પૂછાય કે કોઈ પણ ફાઇલ ઉપર લખવા માટે કઈ સ્ટ્રીમ ક્લાસ? તો રીડર. લખવા માટે સોરી રાઇટર. અને કોઈ પણ ફાઇલ ઉપર અક્ષરોને વાંચવા માટે કઈ સ્ટ્રીમ ક્લાસ? તો સિમ્પલ કેરેક્ટર સ્ટ્રીમ ક્લાસીસની અંદર રીડર ક્લાસીસ. એટલે રીડર એટલે વાંચવું અને રાઇટર એટલે લખવું. તો વિદ્યાર્થી મિત્ર, આ ત્રણ ચાર્ટ દ્વારા મેં નવમું ચેપ્ટર અને દસમા ચેપ્ટરના ઘણા બધા ઓબ્જેક્ટિવ ક્વેશ્ચન્સની ચર્ચા કરી અને મેં જે જે તમને પેજ નંબર કીધા છે એ ખાસ નોટ ડાઉન કરવાના, એની ઉપર જે ટેબલ છે એ ખાસ રિફર કરી લેવાના. તો વિદ્યાર્થી મિત્રો, નાનકડા વિરામ પછી ફરીથી પાછા મળીએ છીએ, જેમાં ચેપ્ટર નંબર ઇલેવન્થ અને ચેપ્ટર નંબર ટ્વેલ્થ જે લેટેક્સ વિશેની માહિતી છે તેની હું ચર્ચા આપ સમક્ષ કરીશ. નાનકડા વિરામ પછી આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નેક્સ્ટ પોર્શન ખાસ ધ્યાન રાખજો. જેવી રીતે મેં તમારી સમક્ષ બાઇનરી સ્ટ્રીમ અને કેરેક્ટર સ્ટ્રીમ ઉપર ચર્ચા કરી, એવી જ રીતે હવેનો પોર્શન છે ઓબ્જેક્ટ, એના પાછળના પેજ ઉપર જ આવું ચાર્ટ સ્વરૂપે આપેલું છે. ચેપ્ટર નંબર દસમાં ખાસ આપેલું છે, ધ્યાન રાખજો. હવે ઓબ્જેક્ટ, તો ઓબ્જેક્ટને બે પાર્ટમાં ડિવાઈડ કરવામાં આવે, એક Java dot I O dot reader class અને બીજું Java dot I O dot writer class. Java dot I O dot reader class અને Java dot I O dot writer class. હવે આ પોર્શનમાંથી એની નીચે જ એક પેરેગ્રાફ છે ને, એમાંથી ઓબ્જેક્ટિવ ક્વેશ્ચન્સ નીકળે છે, જેના વિશે હું ચર્ચા કરવા જઉં છું. તો Java dot I O dot reader A object ક્લાસનો સબ ક્લાસ કહેવાય. Java dot I O dot writer એ પણ ઓબ્જેક્ટ ક્લાસનો સબ ક્લાસ કહેવાય. પૂછાઈ જાય કે ઓબ્જેક્ટ ક્લાસના સબ ક્લાસ નીચેનામાંથી કયા છે, તો બે ધ્યાન રાખવાના, Java dot I O dot reader as well as Java dot I O dot writer. હવે રીડર ક્લાસના પણ પાછા સબ ક્લાસીસ અને રાઇટર ક્લાસના પણ પાછા સબ ક્લાસીસ, એટલે કે વિભાગમાં પેટા વિભાગ, આવી રીતે પણ પૂછાઈ જાય. તો Java dot I O dot reader ક્લાસમાં પાછા બે પાર્ટ, એક ઇનપુટ સ્ટ્રીમ રીડર અને બીજું બફર્ડ રીડર.
એક ઇનપુટ સ્ટ્રીમ રીડર અને બીજું બફર્ડ રીડર. અને એ જ રીતે એવું પૂછાઈ જાય કે ફાઇલ રીડર ક્લાસ એ કયા ક્લાસનો સબ ક્લાસ છે? ફાઇલ રીડર ક્લાસ એ ઇનપુટ સ્ટ્રીમ રીડરનો સબ ક્લાસ છે. એટલે ઓબ્જેક્ટ, ઓબ્જેક્ટમાં બે પાર્ટ, રીડર અને રાઇટર, રીડર, રીડરના બે પાર્ટ, ઇનપુટ સ્ટ્રીમ રીડર અને બફર રીડર, અને ઇનપુટ સ્ટ્રીમ રીડરનો પાછો સબ ક્લાસ અને એ છે ફાઇલ રીડર. એટલે આ સાઈડના પોર્શનને પહેલા મગજમાં ઉતારી લેવાનું. એવી જ રીતે બીજી સાઈડ ઓબ્જેક્ટ, ઓબ્જેક્ટનો સબ ક્લાસ રાઇટર, રાઇટર ક્લાસના પાછા ત્રણ પાર્ટ, એટલે કે ત્રણ સબ ક્લાસીસ, એક આઉટપુટ સ્ટ્રીમ રાઇટર, બે બફર્ડ રાઇટર અને ત્રણ પ્રિન્ટ રાઇટર. એક output stream writer as well as buffered writer as well as print writer. અને એવી જ રીતે ક્વેશ્ચન પૂછાય વિદ્યાર્થી મિત્રો કે ફાઇલ રાઇટર એ નીચેનામાંથી કોનો સબ ક્લાસ છે? તો ફાઇલ રાઇટર એ આઉટપુટ સ્ટ્રીમ રાઇટરનો સબ ક્લાસ છે. એટલે જોવા જઈએ ને તો આ ચાર્ટ વાઇઝ સમજીએ તો બહુ ઇઝી પડે અને એમાંથી જ ઓબ્જેક્ટિવ ક્વેશ્ચન્સ આપણે જાતે નીકાળી શકીએ. ફરીથી એકવાર રિવાઇઝ કરાવું છું, જેમાંથી એક ક્વેશ્ચન વારંવાર પૂછાય છે. ઓબ્જેક્ટના બે પાર્ટ, રીડર અને રાઇટર, રીડરમાં બે part, input stream reader, buffer reader, input stream રીડરનો પાછો એક પાર્ટ અને એ છે file reader. Same way object, ઓબ્જેક્ટમાં writer, રાઇટરના ત્રણ સબ ક્લાસીસ, એક આઉટપુટ સ્ટ્રીમ રાઇટર, બીજું બફર રાઇટર અને ત્રીજું પ્રિન્ટ રાઇટર, અને એની અંદર આઉટપુટ સ્ટ્રીમ રાઇટરમાં પાછું એક ફાઇલ રાઇટર. તો આ રીતે આગળનો મેં એક ચાર્ટ શીખવાડ્યો અને આ ચાર્ટ, એમાંથી વારંવાર ઓબ્જેક્ટિવ ક્વેશ્ચન્સ પૂછાય છે વિદ્યાર્થી મિત્રો, ખાસ રિફર કરજો. નેક્સ્ટ ક્વેશ્ચન, જાવા ભાષામાં ક્લાસમાં કયા ઘટકોનો સમાવેશ કરવામાં આવે છે? હવે જાવા ભાષામાં ક્લાસના મુખ્યત્વે બે ઘટકો, એક ડેટા અને બીજું પ્રોગ્રામનો કોડ. ડેટા એટલે યાદ રાખજો, બીજા ક્વેશ્ચન્સમાં અથવા તો બીજા શબ્દમાં પૂછાઈ શકે. ડેટા, ડેટા એટલે એટ્રીબ્યુટ, એટ્રીબ્યુટ એટલે પ્રોપર્ટી, એટ્રીબ્યુટ પૂછાય, પ્રોપર્ટી પૂછાય, ડેટા પૂછાય, ત્રણે ત્રણ એક જ. અને એવી જ રીતે પ્રોગ્રામનો કોડ એટલે શું, આવો ક્વેશ્ચન પણ પૂછાઈ જાય. તો પ્રોગ્રામનો કોડ એટલે ફંક્શન, ફંક્શનનું બીજું નામ મેથડ અને મેથડનું બીજું નામ બિહેવિયર. તો આ ત્રણે એક જ શબ્દ, લાઈક પ્રોગ્રામનો code, like function, like method અને લાઈક બિહેવિયર. નેક્સ્ટ ક્વેશ્ચન, જાવામાં કયા પ્રક્રિયકનો ઉપયોગ કરીને ઓબ્જેક્ટ બનાવી શકાય? એરેમાં નવમા ચેપ્ટરમાં પહેલા જ પેજ ઉપર આપેલું છે, એવી જ રીતે અહીંયા પણ ઓબ્જેક્ટ બનાવવા માટે ન્યૂ પ્રક્રિયક, આ વારંવાર પૂછાય છે. ઓબ્જેક્ટ બનાવવા માટે કયો પ્રક્રિયક? તો ન્યૂ પ્રક્રિયક. નેક્સ્ટ ક્વેશ્ચન, મેમરીનો ખાસ ભાગ કે જેને શેના તરીકે ઓળખવામાં આવે છે? સ્વાધ્યાયનો પ્રશ્ન.
વિદ્યાર્થી મિત્રો, ફરીથી સેમ ફોર ટ્વેલ્થ સાયન્સના વિદ્યાર્થીઓ સાતથી બાર ચેપ્ટર્સમાં સ્વાધ્યાયના પ્રશ્નો અચૂક કરજો. ગયા વર્ષનું બોર્ડનું પેપર ખાસ જોઈ લેવાનું અને કોમર્સનું પણ પેપર જોઈ લેવાનું. એ જ રીતે ટ્વેલ્થ કોમર્સના વિદ્યાર્થીઓ, તમારે પણ બોર્ડના પેપર ચેક કરી લેવાના. તમારા માટે તો સેમ થ્રી, સેમ ફોરના બે પેપર છે, એ બંને રિવિઝન કરવાના બોર્ડના, અને વત્તા સ્વાધ્યાયના પ્રશ્નો એકથી તેર ચેપ્ટર્સના બધા. તો મેમરીનો ખાસ ભાગ જેને શું કહેવાય? હીપ કહેવાય. તો આ ધ્યાન રાખજો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્લાસમાંથી ઓબ્જેક્ટ બનાવવા માટે નીચેનામાંથી કયા પગલાની જરૂર પડે? ક્લાસમાંથી ઓબ્જેક્ટ બનાવો તો ત્રણ પગલા. પહેલું ડિક્લેરેશન, એટલે કે ક્લાસનો વેરિયેબલ ડિક્લેર કરવો. બીજું ઇન્સ્ટન્સિએશન, ઇન્સ્ટન્સિએશન એટલે ન્યૂ પ્રક્રિયકનો ઉપયોગ કરીને નવો ઓબ્જેક્ટ બનાવવો. અને ત્રીજું ઇનિશિયલાઇઝેશન, જે નવો ઓબ્જેક્ટ બનાવ્યો એને કિંમતો આપવી, that is called as initialization. Next question, કોણે ઓબ્જેક્ટનું અમૂર્ત સ્વરૂપ છે? That is the most I M P object question according to me and might be asked in the board examination, કે અમૂર્ત સ્વરૂપ કયું? તો ક્લાસ. ક્લાસ એ અમૂર્ત સ્વરૂપ. તો સાકાર સ્વરૂપ પૂછાઈ જાય તો, મૂર્ત સ્વરૂપ પૂછાઈ જાય તો તો લખેલું છે ઇન્સ્ટન્સ. આ બે ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો. અમૂર્ત સ્વરૂપ ક્લાસ અને મૂર્ત અને સાકાર સ્વરૂપ પૂછાય તો ઇન્સ્ટન્સ. નેક્સ્ટ ક્વેશ્ચન, લેટેક્સનો કયો કમાન્ડ પીડીએફ માળખામાં આઉટપુટ આપે છે? લેટેક્સ, લેટેક્સ એટલે બારમું ચેપ્ટર, ડોક્યુમેન્ટેશન પાર્ટ, ડોક્યુમેન્ટ બનાવવા માટે લેટેક્સનો ઉપયોગ થાય. બીજું વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખજો, ડોક્યુમેન્ટ બનાવવા માટે રાઇટર નામની એપ્લિકેશન છે અને રાઇટર ઇન્સ્ટોલ કરવું હોય તો ઓપન ઓફિસનું એક પેકેજ છે અને ઓપન ઓફિસની વેબસાઇટ છે. બારમા ચેપ્ટરના પહેલા જ પેજનું પહેલું જ વાક્ય કે રાઇટર એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવી હોય તો ઓપન ઓફિસ અને ઓપન ઓફિસ ડાઉનલોડ કરવી હોય તો એની સાઇટ છે ઓપન ઓફિસ ડોટ ઓઆરજી, જે ઓપન સોર્સ સોફ્ટવેરનું એક પેકેજ છે. તો લેટેક્સનો કયો કમાન્ડ પીડીએફ માળખામાં આઉટપુટ આપે છે? સૌ પ્રથમ તો પીડીએફનું ફૂલ ફોર્મ પૂછાવા લાયક, પીડીએફ પોર્ટેબલ ડોક્યુમેન્ટ ફોર્મેટ. વિદ્યાર્થી મિત્રો, બીજું કે વેબસાઇટ ઉપર કોઈ પણ માહિતી શેર કરવી હોય તો કયા માળખાનો ઉપયોગ થાય? ધ્યાન રાખજો, પીડીએફ. તો પીડીએફ માળખામાં આઉટપુટ લાવવું હોય તો લેટેક્સનો કયો command? P D F LaTeX, P D F LaTeX. Next, લેટેક્સમાં કમાન્ડની આર્ગ્યુમેન્ટને કેટલા ભાગમાં વહેંચવામાં આવે છે? કમાન્ડની આર્ગ્યુમેન્ટ, કમાન્ડની સાથે જે વધારાની માહિતી આપવામાં આવે એને આર્ગ્યુમેન્ટ કહેવાય અને આર્ગ્યુમેન્ટને બે ભાગમાં વહેંચવામાં આવે, એક વૈકલ્પિક આર્ગ્યુમેન્ટ, બીજું ફરજિયાત આર્ગ્યુમેન્ટ. પૂછાઈ જાય વિદ્યાર્થી મિત્રો કે વૈકલ્પિક આર્ગ્યુમેન્ટ કયા ચિહ્નની વચ્ચે લખાય? Square bracket. અને ફરજિયાત આર્ગ્યુમેન્ટ કયા ચિહ્નની વચ્ચે લખાય? છગડિયા કૌંસની વચ્ચે. ધ્યાન રાખજો, વૈકલ્પિક આર્ગ્યુમેન્ટ સ્ક્વેર બ્રેકેટ અને ફરજિયાત આર્ગ્યુમેન્ટ એ હંમેશા છગડિયા કૌંસની વચ્ચે લખાય. તો આર્ગ્યુમેન્ટના બે ભાગ, વૈકલ્પિક અને ફરજિયાત.
એના માટે પેજ નંબર બસો ને તેતાલીસ, પેજ નંબર બસો ને તેતાલીસ ઉપર રિઝર્વ કેરેક્ટર્સ આપ્યા છે. હવે રિઝર્વ કેરેક્ટર એટલે તો એવા કેરેક્ટર્સ કે જે કીબોર્ડમાંથી એ કેરેક્ટર આપણે પ્રેસ કર્યું તો એના માટે કંઈક વિશેષ ચિહ્ન મૂકવું પડે અને એ છે બેકસ્લેશ. તો હવે રિઝર્વ કેરેક્ટર બસો ને તેતાલીસમાં પેજ ઉપર આપ્યા છે, ખાસ કરી લો અને એમાં છેલ્લા ત્રણ કેરેક્ટર્સ છે એ બહુ ઇમ્પોર્ટન્ટ છે, જેમાં બેકસ્લેશ સાથે છગડીયો કૌંસ પણ કરવો પડે છે, જે ટેક્સ્ટબુકમાં આપ્યો જ છે, ખાસ જોઈ લો છો, પૂછવા લાયક. લેટેક્સમાં દસ્તાવેજનું શીર્ષક આપવા કયા કમાન્ડનો ઉપયોગ થાય? દસ્તાવેજનું શીર્ષક બેકસ્લેશ ટાઇટલ. જો બેકસ્લેશ આવ્યું, લેટેક્સમાં કોઈ પણ કમાન્ડની શરૂઆત કયા ચિહ્નથી થાય પૂછાઈ જાય તો બેકસ્લેશ. લેટેક્સમાં પણ કમેન્ટ હોય છે, હમણાં જાવામાં ભણ્યા, હમણાં જ ભણ્યા, વિરામ વિરામ પહેલા ભણ્યા. અને એ જ રીતે કે લેટેક્સમાં કમેન્ટ આપવા માટે કયું ચિહ્ન? તો પર્સન્ટેજ. જાવામાં ત્રણ પ્રકારની કમેન્ટ હતી, એમ લેટેક્સમાં કમેન્ટ આપવા માટે પર્સન્ટેજ. તો સિમ્પલ, દસ્તાવેજનું શીર્ષક આપવા માટે બેકસ્લેશ ટાઇટલ. એ જ રીતે દસ્તાવેજનું લેખકનું નામ જણાવવા માટે backslash author. And as well as third question કે એ જ રીતે દસ્તાવેજના સર્જનની તારીખ આપવા બેકસ્લેશ ડેટ. નેક્સ્ટ ક્વેશ્ચન, લેટેક્સમાં લખાણને બોલ્ડ કરવા કયા કમાન્ડનો ઉપયોગ થાય? લખાણને બોલ્ડ કરવા બેકસ્લેશ ટેક્સ્ટ બીએફ, બીએફ એટલે બોલ્ડ. ઇટાલિક કરવા બેકસ્લેશ ટેક્સ્ટ IT, IT એટલે ઇટાલિક. એમ્ફાસિસની અસર આપવા બેકસ્લેશ ટેક્સ્ટ ઈએમપીએચ, ઈએમપીએચ એટલે એમ્ફાસિસ. એન્ડ લાસ્ટ, લેટેક્સ દસ્તાવેજને કેટલા ભાગમાં વહેંચવામાં આવે છે? લેટેક્સના દસ્તાવેજને બે ભાગમાં વહેંચવામાં આવે, એક પ્રસ્તાવનાનો ભાગ અને બીજો વિષય વસ્તુનો ભાગ. પ્રસ્તાવનાનો ભાગ એટલે મેટા ડેટા. યાદ રાખજો, મેટા ડેટા એટલે માહિતીની માહિતી, માહિતીની માહિતીને મેટા ડેટા કહેવાય. તો વિદ્યાર્થી મિત્રો, લેટેક્સની અંદર પેજ નંબર બસો ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ એન્ડ એઝ વેલ એઝ બસો ને બાવન ઉપર ગાણિતિક સંજ્ઞાઓ આપી છે, એમાંથી એક પૂછાવા લાયક. તો આ દરેક પેજને ખાસ રિફર કરજો. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે ચેપ્ટર નંબર સાત થી ચેપ્ટર નંબર બાર સુધીના જેટલા પણ સંભવિત પ્રશ્નો એ પૂછાઈ શકે અને બીજા પણ ઘણા બધા છે ટેક્સ્ટબુકમાં અને સ્વાધ્યાયના પણ, એ બધા જ આવરી લેવા માટેના પ્રયત્નો અમે કર્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, આવનારી બોર્ડની પરીક્ષા માટે ધોરણ દસ, ધોરણ બાર કોમર્સ, સાયન્સ અને ગુજરાત રાજ્યના તમામ વિદ્યાર્થીઓને એચબી કાપડિયા સ્કૂલના પરિવારના તમામ સભ્યો અને GSTV ના માધ્યમ દ્વારા ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અસ્તુ.